તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છો કમલીવાડા. તો અને આપણા હંગાત છે કિશન ને આજે આવ્યો છે ટીંગુ.
વિડીયો બનાવવા.
ઇન્સ્ટા આઈડીનો કિંગ છે, અમારા કરતી વધારે ફોલોવર કરી દઈએ આવી ગયો આર્યો આ ટીંગુ. ને હા ચુકલો, અમે ટીંગુ જ છે, નોમથી ટીંગુ છે ને અમે ટીંગુ જ છે. સાચી વાત ને ટીંગુ?
આઈટમાં ટીંગુની
તો આપણે જઈએ છીએ પેલી મકા એસબી હિન્દુસ્તાનીનું શૂટિંગ ચાલુ છે, તો આજે કટ છે. આપણે શું આ વેણવા જઈએ?
માં તો ફાયદા.
રવૈયા.
રવૈયા. તો રવૈયા વેણવા આવી ગયા હા, હું ને કિશન ને ટીંગુ ત્રણ જણા, પેલી મકા વિનુભા પેલા જોય.
યા હોટ.
ને આપણે એક દાડો અમે ચેલેન્જ વિડીયો પણ બનાવેલી છે. હમણાં ચેલેન્જ વિડીયો બનશે, પણ એટલા લગભગ એટલા ટાઈમમાં થોડા થોડા ટાઈમમાં ચાલુ થઈ જશે ચેલેન્જ વિડીયો.
માં તો ઘેર આવવાનો પણ લાગે.
ને આમાં ફેરથી આપણે ચેલેન્જ વિડીયો રમવાનું જ છે. હે
માં તો ઘેર આવવાનો કંટાળો આવે, પણ
હું
શું કરવાનું?
ઓય આબાનો કંટાળો આવે, ઘેર આવવાનો.
હોય આવવાનો કંટાળો આવે, ઘેર રહેવાનો કંટાળો આવે.
હા, હોય ઓય આબા કંટાળો આવે છે તો મજા આવી.
ઘેર તો તાર રખડવું હોય એટલે ને હોય.
ખાવાનું એ ખાધું નહીં ને તો લઈને આવું આવતા.
ને આજે આપણે ટીંગુ વિડીયોમાં આવ્યો છે.
તું મારા બે જણા રોલ.
આનો રોલ હતો મારા
ખાલી કોઈ નહીં, રવૈયા વેણી લઈ જવાનું.
ને કને હાલવાને?
અમાર કાકા
તમારા કાકો કોણ બન્યા યાર?
બાસુજી. હા,
હા, તો આપણે વિનુભા આવી ગયા છે રવૈયા વેણવા. આપણે વેણવા જ આવ્યા એટલે થોડી ઘણી મદદ પણ આપણે કરાવી દેવું. આપણે જડશી નહીં પાછા હટ
બે તો ડોકોમ કરીશું ને તાણી જાય.
શું લે બીજી થઈ ગઈ.
વેણી કાઢે લાગે નહીં. તો આ છે આપણે રવૈયાનું ખેતર, કમલીવાડા.
પટ્ટા કરશે.
ભટ્ટા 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 કેવા રવૈયા ને રવૈયા ચી આવી?
પટ્ટા રવૈયા પેલા.
તો મને તો રવૈયાને પોણી ખબર જ નહીં. મને તો રવૈયા જ લાગ્યા પેલા. એ મને તો એકે જડ્યું નહીં યાર હજી કણ.
મન તો તઈ અલે આ સમજાતું જડી મન.
ચો હે
શી ખબર શું ઉલટું પૂછું છે.
બગડી ગયો છે તો. ટીંગુ તું જાકે તાર તો જબર વેણ તો ફાવશી તન.
આ રીજો બીજા બે જડી.
એવા મોટા નહીં લેવા.
શાક થઈ રહે.
તો આપણાને પણ એક જડી ગયું હોય, કેમેરામાં દેખાણું હોય
આ રી આ
આપરાણે આપરાણે
આપણને.
કિચ્ચાને નહીં દેખાતું.
આવડા વેણ બેન છે ચાલશે
હા,
ને ને ના હાવ
નાખો. ના મોટા મોટા લે.
આ વેણી કાઢે લાગી યાર. પેલી મકા ના વેણી મકા હેડો કી
આગળ હાડો.
આ મકા વેણી કાઢતા.
મેરે મુંહ સે નિકલ ગયા ભાઈ.
ચલો ચેલેન્જ વિડીયો રાખો આપણે. પૈસા હાલનારું હાલ કોઈ નહીં, રાખીને રાખેલું એટલે કીધું નહીં તમે ચાહક મિત્રોને કે આપણે ચેલેન્જ વિડીયો પણ એક બનાવેલો છે રવૈયાનો જ.
એ રાશેલું અભાવ આવું ખબર રવૈયાનો.
રવૈયા નહીં યાર, પેલો હાલ વિરાટ કોક અલગ કહેતો હતો.
એ રવૈયા અરે ભટ્ટા.
આ ભટ્ટા હી રવૈયા હતો, આ ભટ્ટા હી
માં મોટું હવે ચડી.
એ એવો ના લે લે.
યાર. એ તો એવડો મોટો શું કરો શાકે ના થાય કોઈ નહીં.
એવો ના લે. બટન આમજા અરે.
ચા ખાઈ ના થાય.
આ તો હાઈટમાં વધારે નહીં
આઈડિયો સરસ છે.
પેલા કરતી.
ટીંગુ નેતો બેસીને એટલે દેખાય. ટીંગુ કીધું નેતો બેસીને
એ બીજું જડ્યું.
કેટલા લઈ જવાના છે?
દૂધ ભરી
અરે કઈડા વાની બીજું
ટીંગુ તો પહેલી દોન વેણવા એવું લાગે મને. પહેલી દોન આવ્યો ને
વેણે લે.
ચોકણ વેણ્યા હતા. ખણ આવે ને મને એવું થયું.
ના આવે લે, આ તો ભરી ગયું બધું.
ખણ આવે યાર. એક વરસાદમાં જો ધોવરાઈ જતું છે. ટીંગુ એક સોંગ તો ગાય યાર. એ ટીંગુ એક સોંગ ગાઈ લે.
મન નહીં આવતી.
તો કોણ ગાય તમારા માંથી?
માં જઈ પૂછવાનું.
આ કિશન ગાય. ગાય કિશન?
ચીંગો ચીંગો અમુ અમે ટીંગો ને અંગાત જઈએ લે, અંગાત જઈએ લે.
ટીંગુ ગાય લે.
હે ભાઈ, એ નવે ભાગલા.
હે ભાઈએ ના હોય ભાગલા, ભેળા મળી ખાય રોટલા. હાલ તો રેકડા વેણવાનું ચાલુ કરો.
હાલ ભાઈઓ ભેગા થઈને રેગણા વેણાવો.
રેકડાનું શાક કરીને ખાવાનું છે.
તો ભાઈ હું બહાર ઉભો રહું, આપણે થોડા લઈ જવાના થઈ ગયા એ રેગણા, તો લઈને હેડીએ આપણે. ને પેલા બોર ઉપર શૂટિંગ ચાલુ હ.
બ્લોગમાં શું બતાવી ગયું તો તમને આટલે શેઠે બતાવું એમ કઈ
હા, વેટા વેટા
કટ ચાલુ જ છે હાલ. એટલે મેં રેગણા વેણવા આવ્યા.
વેણતા વેણતા આવજો.
મને કીધું તમે રેગણા વેણતા હો તમે હોય આવ્યા. આ તો વિનુભાઈ યાદ કરાયું કટ લેવાનું.
રેગડું તમને કોઈ દેખાય એટલા?
ચોર.
ખબર આવી.
એ મને તો ઘણા આવી ખરેખર ઓમાં વેણી. કેવું લાગે મસ્ત છે નહીં? તો આપણે પછી કિશનને હોય હે
હંતાગોળ રમ્યા હોય ને આમ તો દેખા ના જો ખાલી. હંતાગોળ રમ્યા હોય તો દેખા.
મેં તો આનો બ્લોગ બની નાખેલો.
ચાણી વિનુભાઈ ચાણ બનાવી જતા રહ્યા અમારે પેલા એ
પેલી બાજુ વાળી નો બધું પેલી બાજુ.
ચોળી કી મગા હે ખાવા નહીં જાવ કિશન?
હડો
ચલો આપણે ગઈએ ચોળી ખાવા.
હે મને કટ આવશે યાર.
પણ તમારે કટ નહીં હોય પછી તમારે કટ છે હેડો આપણે પછી જઈએ મોડામાં.
જઈએ તમે કટ જ આવશે.
પેલી કાકડી વાળી ભાળી, કાકડી
એક આ પડતુંથી લઈ રે, એક આ વળગ્યું જોઈએ.
મેં નાખ્યું.
ઇધર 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 સામને.
ભાઈ ભાળી ના
આ હે કાકડી બતાય હેડ મને, બીજું બધું કશું નહીં જોવું.
કાકડી ભાળી કોઈનું
કાકડી બતાય ચો હે.
બતાવું વાઈ નહીં, વાઈ હોત ને તો મજા આવે.
ના ના ચોક તો જોઈ લીધે છે.
માતા
તો ચલો આપણે જઈએ જે જગ્યા પર શૂટિંગ ચાલુ છે એ મકા.
જબ્બર ખણાવો.
ટીંગુ જબ્બર ખાણા આવે.
ટીંગુ તો ટીંગુ તાર જાવું જ નતું, વેણવા જ નતો એના ઘેરથી તો ખોટો વેણ્યા હતી.
હવે હોજે નાય ને જાય ને તાર મેળાવશે.
હાલ નાવું આપણે કુંડી તને નાખું અંદર. એટલે કુંડીમાં આપણે નાતા ખબર ચેલેન્જ વિડીયો વખતે એમાં મને પેલો ખાડો ભરેલો પડ્યો હોય એ શેપેટ લાગે છે.
ટીંગુ અરે ટીંગુ આ શેપટ છે ને લીધો એ શેપટ લાગે.
મને લાગ્યું જ તું પણ કોઈ માનતું નતું. પછી મને એકલાને જ ખણા આવે.
મને તો ખબર હતી. પેલા કટ લેવા જઈને ફર્યો હતો ને ખણા તૂટી ગયો હતો.
તો વાંધો નહીં, આપણે પેલી કુંડી હતી ને એમાં નાહીએ જા ટીંગુ. કટ પટાઈ સ્ટોરી તો ફૂલ નહીં ના. સિંધુ અમારે કોમ કરવા હેડ્યો ભાઈ ને નેકળ નેકળ બધી નેકળ.
હેડ જ છે ને યાર. નીકળે છું. હેડે વિપુલ.
આ બધું બહાર લઈ જવું કહું.
ચમ ભાઈ દાદાગીરી જેમ કરી?
લીલા આજે તો ફૂડીઓ પછી વખા જ નહીં.
હા, તો ભાઈ અમે બનાવીએ, અમે બનાવીએ.
હા, આ બધું આપણે નહીં જોતું.
ચમ?
હે બધા હવે જવા દે, એ બધી બધાને ખબર છે.
તો વિપુલ જાય આપણે સામાન લેવા, અમારું થોડું કામ કરવા જાય છે અને વિપુલ ઉભો રહે કે ઘડીક વાર ઉભો રહે.
એને અમારે મારે મોડું થાય.
તો એને મિલી જા કે ડબ્બા પકડાવા યાર.
ના દબા
આયો, આટલું નખાઈ જા, આટલું નખાઈ
ના એવું
મારા કોમ લે.
જા, આટલું નખાઈ જા. આ જતો રહ્યા તો તારા જિંદુ કમાઈએ
મારે ના ગંગા લઈ જવાનો.
તો તું તાર ચાલુ રહી એમને.
અરે પણ કોમ છે.
અરે તું એકલો જઈને અમાર કોમ એનું હોય, અમાર કોમ એવું હોય.
મારે કોમ એને
જા કે જા મેં હવે ઉતરાવો યાર, મારે ભોય જાવું ના રહ્યો ખાલી.
ના ના, એટલે હું અંગાત જાઉં,
જે લોટમાં
અરે જો આટલો 50 થી 50
જે લોટમાં ઘટાય ને
હું ચિંટુ અંગાત જાઉં, ચિંટુ અંગાત જાઉં.
ખાલી 50 50 અમાર બે જણા છીએ, બે જણા.
એ બધા ભરાવડા મેં ભરાવડા.
જે લોટમાં ઘટાય લોટમાં ઘટાવા.
તો એક લગ્ગી ભર્યું કાપડ લાવવાનું છે, એમાં સિંધુ રહ્યો ને આ વિપુલ ના હંગાત લઈ જાય.
આરામ બીજું
આ જો આ બે જણા જોડી. તો આ લાજી જવા જોયું હો ભાઈ. તો અમારે શ્રવણ ઉભો હે, વિચાર કરે કે આટલેથી કઈ રીતે પાર્સલ ઉતારીએ.
તો હવે આપણે બજાર
તો આપણે બે જ છો, તાર નીચે જ આવું તો નીચે તાર હું ઉપર રહું.
લેવા અંદર તો કોક તો
હા, એ તો નીચે રોમજી ઘડી વાર લઈ લે.
શું ઉતારવાનું લખો.
આ આયા મારજો. હા, આ તો તારા તાર ઉપર જવું તો ઉપર જાય, અમે લીધા ફટાફટ.
હા તો વાર નહીં થાવ. હું કરે હું ઉપર પણ મને ફાવશે ને આટલે.
એ નહીં, નીચે નીચે જ આવે, પડવું નહીં, હવે પડવાનું છે.
હારું ફાવે. હવે વાર હે, વાર રાખજે પાછો.
વાર તો હાચવશે. તો આપણે એક ફેરથી આવી ગયું છે ગાડી ભરવા, જે પેલા પાર્સલ કરેલા હતા કાચની બહેણીઓ.
થઈ જાય બધું.
એ તો આવતા બીક લાગે અમન.
નહીં કશું યાર
સેપેટ સેપેટ ના કાળી ટી શર્ટ હોય ને ઘડીક વારમાં રંગ બદલી નાખે. આપણે ઢોર પડી એમ તો પાછું
ચાલો આવજો.
ખેંચાવાનું બધું. ગ્લોવર ગ્લોવર ને કહેવાય પેલું લુકડા ધોવાનું. હે, અલ્યા ગ્લોવર એને કહેવાય નહીં.
બ્લોવર તમારે ખેંચવાનું નહીં.
તમારે ભાઈજાન તમે કામ કરો, તમને ખબર હોય. ઓકે, જોરદાર લાગે ભાઈ. બનાવો તો અમે જઈએ, અમારું થોડું કોમ છે, કોમ કરવા માટે. ના રોમજી નીચે આવી ગયો. રોમજી લખો ભાઈ, રોમજી લખો તો ભાઈ ગાડી આગળ.
આપણે ત્યાં આવે તો રેડી તો નેચે આપણે ભાઈ
હે નીચે નહીં, હું અહીંથી આલું આજે ઓછા માણસો. તો ચલો આપણે જઈએ આપણું કોમ પટાવવા માટે, જેમ કે આજ માણસો ઓછા છે ને અમે જસુભાઈ બે જણા હવે આલીએ પાર્સલ. તો જેમ કે ફોન મેલો પડશે એકલા જસુભાઈ. ના ના ખાલી. તો ચલો આપણે કોમ કરીને પછી મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતા. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા પાર્લરે ને પાર્લરે આપણે હાજર જ છીએ લાલપા અને કરણજી આવી ગયા છે.
લીધો તો
તો
આ તો રોધન શર્ટ નું રોધી રોધીને જેટલું બધું ખાઈને આયા.
કેટલું ખાધું?
જો આજ મેં એવું કર્યું ખબર હે?
હમ
તમારા ઘેર ની વામો ઘણા ખરાના ઘેર ફરી ફરી જે જે બધા ઘેર ખાવાનું બનાવ્યું હતું ને બધું વતન આવતો રહ્યો.
હમ કશો આપણે એ વસ્તુ.
હવે
સૌથી ઓના ઘેર હું ભણાવી કે છે?
દિલા એવન ઘેર જો પૂરીઓ હતી મેદાની, ભજીયા હતા, વાલનું શાક હતું, મરચાં હતા, ચટણી વઘારેલી હતી અને બંટિયા આવી રહ્યા હતા. આટલું બધું હતું.
નવું કોઈ નતું એમ ને?
ના, રેગ્યુલર આપણે દેશી.
મને કાયદેસર ખરેખર ખબર નથી અંદર ખાવાની. અરે હું હમણાં મોડા ગયો ને શોપિંગ થી, એટલે મને ખબર નથી રોટન શર્ટ આ જ છે. કે જઈને ખબર પડી કે ગોટા ને આવું બધું કરેલું હોય. પણ કેવું કે ટાઈમ વીતી જાય પછી ખાવા ના ભાવે.
હું જોતા ને હરીજી ખાવા બેઠા હતા.
ગોટા, પૂરી, શાક, આ રોટલી, ગમે તે વસ્તુ.
હરીજી ખાવા બેઠા હતા ને એ ટાઈમે કટ લઈને આવતો રહ્યો.
તો આપણે આયા છો મુંબઈથી હલવો લાયા, પણ હલવો ઘેર પડ્યો હોય.
દિલા આવું તો ના હોય યાર, ખવડાવો.
એ લાવો તો લેતા હો તમે, હોય બ્લોકમાં બતાવો.
હલવો નહીં લાયો, કેમ કે મારા ટાઈમિંગ જ એવું બન્યું હોય.
તો આપડે પાટણમાં જુનાગંજમાં એક ભાઈ બને,
હા, એ તો લાવી દેલા. મારે ટાઈમિંગ એવું બન્યું હોય કે અમે અત્યાર ભાઈ અત્યાર ના હોય, અત્યારે હલવો ના ખાવાનું હોય.
અત્યારે ખુલ્લી દુકાન જો. એ ભાઈ હંગાત જા હેડો, બ્લોક બનાવતા બનાવતા જો. ના સર ખુલ્લી. એક ચાહકે કોમેન્ટ મારી અને સ્પેશિયલ કીધું કે મુંબઈનો હલવો દિલીપભાઈ ના લાવ્યો તો હું એડ્રેસ આલું. એડ્રેસ આલ્યું જુનાગંજમાં પ્રવીણ મીઠાઈ ઘર કે કોક મીઠાઈ ઘરનું નામ છે કોક, ત્યાં આગળ મળે હ, લેતા આવજો હાડો.
હેડો.
બસ ચાહકે કીધું હતું નહીં,
અત્યાર ના જવાય, અત્યાર નહીં, આપણે તો કાલે લાવશું, જેમ કે આજે ટાઈમ વીતી ગયો હોય ને થાચ્યો છું બહુ આજ, જેમ કે બહુ કમ પહોંચ્યું હતું શોપિંગ ઉપર આજે.
એ દિલા કાલ તો ના હોય, કાલ તો શીતળા હાથ
કાલ ના હોય દિલા,
હા તો ના, કાલ ખવાય, આપણે બજારથી લઈ ખવાય.
કાલ ઢાઢો સુલો હોય યાર.
પણ ટાટો શું
એટલે પણ ચૂલા પર નહીં, હલવો ચૂલા પર ના થાય, એ તો આપણે તૈયાર મળે.
તો
આ વાત કરાય, હલવો આપણે નહીં બનાવવાનો, તો કાલે આપણે હલવો લાવીને ખાશું ને આટલે આપણે વિડીયોને આરામ આલીએ, કેમ કે
એમ નહીં, એમ નહીં, તમે ચીવા હલવાની વાત કરો, આપણે પેલો ગાજરનો આવે એવો કે પેલી પટ્ટીઓ
ના,
ના ના પટ્ટી પટ્ટી આવે,
પટ્ટીઓ
હા પટીઓ આવી રહ્યો
પટ્ટીઓ આવી જો, કારણ આખું
પટ્ટીઓ નહીં મજા આવતી.
ભાઈ.
અલગ લાગ્યું છે.
મુંબઈનો હલવો હીરો જ હોય,
મુંબઈનો હલવો એ જ.
એ તો હમણાં ભાઈ આપણે ટીમમાંથી કોક લાવ્યું હતું ને કોકને
આ રહ્યું આપણા ટીમમાંથી આવી ગયું.
એ મુંબઈથી કોક
મને બહુ ભાવે એ રહ્યો, પણ બહુ ભાવે હલવો. આપણે લાવશું, ખવડાવશું લાલપાના પાટણમાંથી લાઈન ખવડાવશું.
આપડે દુબઈ જવાનું ટૂંક સમયમાં.
ને એને ડૂબી જવાનું છે, ત્યાં ડૂબી જવાનું, ડૂબી ને દુબઈ.
દુબઈ જવાનું હ.
દુબઈના દરિયા, દુબઈના દરિયામાં ડૂબી જવાનું.
એક ભાઈનો કોન્ટેક્ટ ચાલુ હ,
એટલે આ ત્યાં ડૂબી જવાનું છે, આવું આવી મોઢે મારે.
એક ભાઈનો કોન્ટેક્ટ ચાલુ હ.
દિલા સેકન્ડ હારા કાઢ, દિલા સેકન્ડ હારા કાઢ.
તો તમે ડૂબે છો કે મારા તો એવું ક્યાંક ડૂબી જો.
ના ના, એક ભાઈનો કોન્ટેક્ટ ચાલુ હ અને બીજા ભાઈએ ફોન કર્યો હતો એટલે બેને કીધું કે હમણાં થોડા દાડા રહી જાઓ, મારા પેલો પાસપોર્ટ કઢાવવાનો છે.
હા બરોબર.
મને કે પાસપોર્ટ કઢાઈ દો પછી હું વિઝા ગિફ્ટ કરી દઉં.
કશો વાંધો નહીં, આપણે જાવું બાજુનો જે દેશ છે નેપાળ, એ જાવું આપણે બધે, એટલે બધે નહીં જાવું. વિઝા વગર હશે એ પહેલા જાવું, અને જો પાસપોર્ટની જરૂર નહીં હોય એ પહેલા જાવું.
આપણે હેડો થાઈલેન્ડ જઈએ.
તો કે આપણે કટાવો નહીં પાસપોર્ટ નહીં, બધું ફર્યા કરશું. કારણ જાવું તાજો અમેરિકા દેશ તો ચોય આફ્રિકા તો આપણે ભાઈ મૂડ ચેન્જ કરી લઈએ તો જાવું, કે બધા જતા રહે, હું એકલો શું કર્યો હોય.
મારે અમેરિકા નહીં જવું, મારે તો આફ્રિકા જવું. આફ્રિકા ના ના, આફ્રિકા, આફ્રિકા બાજુ જંગલો વધારે ને.
દિલા એક નિયમ નક્કી હે જો કરણ, મારો એક નિયમ નક્કી હે કે દિવાળીનો જે મહિનો આવે ને, ધારો કે 10મો આવતો કે 11મો આવતો, બરોબર, હા જે બી આવતો, પેલું એક મહિનો ફરવા જતું રહેવાનું, એક મહિનો ફરવાનું, પછી 12 મહિના સુધી બંધ, 12 મહિના સુધી જો જવાનું નહીં.
હા, 11મો. હા તો ભાઈ રણુજા તો બહુ જવા બારમાં બીજે ને બીજે.
એ તો બીજે બીજે એ તો જવાનું.
હાલો.
તો બાય બાય.
તો કાલ હાથામાં ચોક દર્શન કરવા જવાનું છે. આપણે હનુમાન દાદામાં શીતળા માતાનું મંદિર છે, એકણ જ જવું હોય, નકર પછી શીતળામાં ચોકડી કહેવાય ને પાટણમાં, એ વિચાર છે.
કશો તો નહીં, કરણ જાહે, જે બોલ્યો ને કરણ બધી જગ્યાએ જાહે ને આપણે ખાલી રહેવાનું છે શોપિંગ ઉપર, જેમ કે આપણે ટાઈમ મળવાનો નહીં કે આપણે જવાના નહીં જોઈએ.
રજા નહીં આપણે?
ના, કાલ રજા નહીં. તો કાલે છે 15મી ઓગસ્ટ.
અને બોલે કાલ તો ઝંડા છે, તો ઝંડા મેં જવાનું હોય.
તમને યાદ આવ્યું બધું?
યાર, ભાવ હતા.
આમાંને સ્કૂલનું બધું યાદ આવે.
મને ભાવ કહેતો હતો કે આપણે ઝંડામાં જવાનું હોય, રીલ બનાવવાનું છે, એટલે તું આવજે સ્પેશિયલ કેમેરામેન તરીકે. પણ મને આજ બોલ્યો હોય.
એને ચોકન જવાનું?
કાલે 15મી ઓગસ્ટ.
નેહાલમાં.
નેહાલમાં, ઝંડામાં. તો કાલે આપણે જાશું ને નેહાલનું જે આપણે
વળી કાલ બધા દેશભક્તો થઈ જાય.
ના ના, જે બેન્ચીસ ઉપર બેઠા હતા એ બેન્ચીસ તમને બતાવ્યું, જેમ કે
ભાઈ.
સાહેબ જોડે
એ તો સાહેબ ખોલશે આપણે કહેવું એટલે ને કાલે આખી સ્કૂલ આપણે બતાવશું, જે જે રૂમમાં આપણે ભણેલા છો એ રૂમ જરૂર.
આપણે વાસાપુરની સ્કૂલના શિક્ષકો હોય ને, આપણા ફૂલ સપોર્ટ.
હા, ફૂલ સપોર્ટ.
ગમે તે કોમ હોય, એટ અ ટાઈમ શૂટિંગનું કે ગમે તે, હાજર જ.
દરેક સાહેબ.
તો કરણ જાહે કાલ, કરણ ભણેલો નહીં જગ્યા પર.
મારે તો હવાની નોકરી છે.
હે?
હવાની નોકરી છે.
કશો વાંધો નહીં, તો હવા નોકરી જઈ આવો, હવા નોકરી.
મને લેતા જજો લે.
હા, તો આપણે વહેલા વહેલા નીકળી જાવ, કેમ કે આપણે શોપિંગ ઉપર આવવાનું કાલે 11 વાગે.
બરોબર, સાવનને ફોન કરું, સાવનને ફોન કરું, જાય તો વળી.
15મી ઓગસ્ટના કારણે 2 કલાક વેટ.
એટલે એવું એમ?
લેટ ખોલશું ને પછી આપણે જાઓ જન્મથી આવી પછી શોપિંગ ઉપર. તો ચલો, આપણે આટલા વિડીયોને આરામ લઈએ ને કાલે મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.